જય ભોળાનાથ મિત્રો, આજે પાશમ છે અને આપણે આવ્યા છીએ વાડી આંટો મારવા અને મરચીમાં વરસાદનું પાણીને કહેવત છે ને, પાલર પાણી ઉતારો એની જેવું અત્યારે આપણે મોટર ચાલુ કરી છે ને ડ્રીપની અંદર પાણી જવા દીધું છે. એટલે ચોમાસું વરસાદનું પાણી હટી જાય અને આ પાણી કૂવા બોરનું પાણી લાગી જાય એટલે જમીન સહેજ પોચી પડી જાય, એટલે એને ઓક્સિજન મળવા મળે. હાંકવાની છે આપણે એક કલાક જ. કલાકમાં તો લગભગ ટપકા પડી જાય, પણ એનો કાયદેસરનો જે ગ્રોથ થવાનો હોય ને એ સરસ શરૂ થઈ જાય. અને આપણે કાલ દવા છાંટી હતી સીઝર શૂટર વિટારા, એનું રિઝલ્ટ એ સારું છે. આ ડોકા બધા જો પ્લેન નીકળી ગયા હાવ, પણ એના છંટકાવ એક બે કરવાના, પછી પછી તમારે ફેરવી નાખવાની દવા. તો દવા છે ને વારા ફરતી ફેરબદલી કર્યા કરો. આની અંદર વધારે વધારે જમ્પ કામ આપશે બાયર, એટલે જમ્પમાં ફિપ્રોનિલ આવે તો ફિપ્રોનિલ અને પ્રોક્લેમ એનું કોમ્બિનેશન કરીને તમે સ્પ્રે કરો એટલે રિઝલ્ટ આવશે જ. આ દવા આવવામાં આડેધડ બહુ છાંટે નકર, પણ એને ફૂગનાશક જો છાંટવી હોય તો સસ્તું નહીં મોંઘું નહીં અને એવું નેટિયો આવે છે, એ તમારે સાડા સાતસો રૂપિયાનું સો ગ્રામ આવે, પણ એના દસ પંપ થઈ જાય. તો એવું ફૂગનાશક નાખો હારવાર. એટલે હવે જેથી કરીને આ મરસાનું બંધારણ થવાનું છે. આ આ ડીટીયા જે પડ્યા છે નાના નાના, એની અંદર જે ટપકાનો રોગ આવે ને એ ઓછો આવશે. અત્યારે શું થાય, આપણે ગમે દવા છાંટતા હોય તો એમનામ જે કુણેપની દવાઓ છાંટ્યા કરતા હોય બધા, ફૂગનાશક કોઈ છાંટે નહીં. એટલે હારોહાર એક રાઉન્ડ ફૂગનાશકનો, ફૂગનાશક એટલે નેટિયો અને જમ્પ એક ફેરું કરવું, એક ફેરું થ્રીપની કોઈ પણ દવા અને પ્રોક્લેમ આપવી, એટલે ઈળું આવે પછી, એટલે એમ ફેરબદલી કર્યા કરે. અને હમણાં આ એક મહિનો એવો આવે કે તમારે નવરાત્રિ સુધી સ્પ્રે શરૂ જ રાખવા પડે. જુઓ મિત્રો, ગ્રીનરી સારી આવી ગઈ છે અને વિકાસ સારો છે, એટલે આપણી મરચી કડે કડે આવી ગઈ છે. અને હવે એને મરસા આવવાનો ટાઈમ થઈ ગયો છે. આ વેરાયટી હાઈક્રોસ છે અને સહેજ લેટ વેરાયટી છે સાનિયા કરતાં, પણ મરસા તો અંદર આવવા મીણ્યા છે.
જે લોકોને મરચીનો પાક ઊભો છે એને વ્યવસ્થિત માવજત કરે, કારણ કે ઝાઝા વિસ્તારમાં ડેમેજ છે. એટલે અમારા વિસ્તારમાં હજી નથી વાંધો.